પ્રદક્ષિણા કર્યા બાદ શું કરીએ? આપણે દ્રષ્ટિ આમ ફેરવીએ એટલે પટાંગણમાં અમુક ભક્તો હોય છે, ભજન કરતા હોય, ધૂન ગાતા હોય છે, કીર્તન કરતા હોય.
હમ
એટલે વધારે નહીં પણ આપણે એવું નક્કી કરીએ કે ભાઈ પાંચ મિનિટ તો બેસીએ, આપણે પાંચ મિનિટ ત્યાં બેસીએ છીએ. તો એ એ ઇન્સ્ટ્રુમેન્ટ જે વગાડે છે એની સીધી અસર આપણા મન ઉપર થાય છે. એમાં મંજીરું આવી ગયું, ખંજરી, તબલા, હાર્મોનિયમ અને ભક્તો જે સ્તુતિ ગાય છે એ શબ્દોની સીધી અસર આપણા મન ઉપર થાય છે. આપણે આપણું દુઃખ ભૂલાઈ જાય છે, ચિંતા ભૂલાઈ જાય છે અને મન આપણું શાંત થઈ જાય. તો આખી પ્રોસેસ છે મનને શાંત કરો, એ આખું એક પ્રોસેસ હાઉસ છે. તમે કહો ને મંદિર એ પ્રોસેસ મનને શાંત કરવા.
હમ જી, વાહ,
એ માત્ર શક્તિનું ઘર નથી, પણ એ શાંતિનું પણ ઘર છે, એ ભક્તિનું ઘર છે, એ મુક્તિનું ઘર છે, સાથોસાથ શાંતિનું ઘર છે.
બિલકુલ.
શાંતિનું એ કેન્દ્ર છે. ત્યાં જવાથી આપણને પરમ શાંતિની અનુભૂતિ થાય છે, કારણ કે ત્યાં બધી જ એક્ટિવિટીઓ સકારાત્મક થાય છે, એની સીધી અસર આપણા મન ઉપર થાય છે. માટે આપણા વડીલો, આપણા ઋષિમુનિએ કીધું કે મંદિરે જા, પણ અત્યારના યુવાનોને મંદિરે જવું નથી, એ બધાને વ્યર્થ લાગે. પણ આવું વિજ્ઞાનને એ વાંચે, સમજે, એને ખ્યાલ આવશે કે મંદિરે જવાથી એટલા એટલા ફાયદા.
હમ એક નોર્મલ બાબત છે કે મંદિરે જાઓ, પરંતુ એ મંદિરે જવાની આખી પ્રોસેસ તમે જે જણાવી એની અંદરથી એબનોર્મલ કેટલા બધા ફેરફારો આપણા જીવનની અંદર આવી જતા હોય.